નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા દ્વારા એક કોમ્પલેક્ષમાં નોટિસ આપતા ભાભર નગરપાલિકા ચર્ચામાં. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા દ્વારા એક કોમ્પલેક્ષમાં નોટિસ આપતા ભાભર નગરપાલિકા ચર્ચામાં. લાઠી બજારમાં અનેક જગ્યાએ બિનકાયદેસર કોમ્પ્લેક્સો આવેલા છે, તેમ છતાં એક કોમ્પ્લેક્ષને ટાર્ગેટ કરતા લોકોમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. શું નગરપાલિકા એક જ કોમ્પ્લેક્ષમાં નોટિસ આપશે કે બીજાને પછી આપશે, જે ચર્ચાનો વિષય કે પછી લોકોમાં ચર્ચા એ પણ થઈ રહી છે કે નજીકમાં ચૂંટણી આવતા કોમ્પ્લેક્ષને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે કે પછી બીજા કોમ્પ્લેક્ષને પણ જો નોટિસ ન આપે તો લોકોમાં ચર્ચા છે કે આ એક રાજકીય સ્ટન્ટ લાગે છે, જે લોકો માટે ચર્ચા ટોપ ઓફ the town બની છે. પણ જે હોય તે, નગરપાલિકાની જાગૃતિ જોતા એવું લાગી રહ્યું છે કે ખરેખર નગરપાલિકા જાગૃત થઈ લાગે છે. હવે પછી કોમ્પ્લેક્સોને પણ નોટિસ આપશે કે નહીં જેવી ચર્ચા પણ નગરપાલિકા દ્વારા બિનકાયદેસર કોમ્પ્લેક્ષને નોટિસ આપતા અનેક કોમ્પ્લેક્ષવાળા અને કોમ્પ્લેક્ષ બિનકાયદેસર હોવાથી લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જો આ રીતે નગરપાલિકા જાગૃત થાય તો ઘણા એવા કોમ્પ્લેક્સો છે જેને પણ નોટિસ મળવી જોઈએ, જે રત્નમણીને ટાર્ગેટ બનાવતા લોકોમાં ચર્ચા એ પણ થઈ રહી છે કે રત્નમણી જ્યારે અપક્ષના ઉમેદવાર તરીકે ઊભા રહેવાના છે, જે પણ ચર્ચાનો વિષય છે કે શું રાજકીય સ્ટંટો તો નથી ને? શું આ નોટિસથી નગરપાલિકા શું પુરવાર કરવા માંગે છે, જેવી પણ ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. કારણ કે નગરપાલિકા દ્વારા એક જ કોમ્પ્લેક્ષને નોટિસ મળતા લોકોમાં ચર્ચા એ પણ થાય છે કે આ એક રાજકીય સ્ટન્ટ લાગતો હોય એવું દેખાય છે, જેવું જાગૃત નાગરિકો પણ માની રહ્યા છે. અને એ પણ ચર્ચા છે કે આ નોટિસ એક જ કોમ્પ્લેક્ષ છે કેમ, જેવી ચર્ચા પણ થઈ રહી છે કે ભાભરમાં અનેક કોમ્પ્લેક્ષ એવા છે કે જે બિનકાયદેસર છે તે પણ, તેમ છતાં લોકોમાં ચર્ચા એ છે કે આ એક કોમ્પ્લેક્ષને નોટિસ આપતા નગરપાલિકાના લોકમુખે ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે, જે એક જ નોટિસ આપતા જાગૃત નાગરિકો. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Bhabhar.